આખરે પચીસ વર્ષનો ઇંતજાર ખતમ થયો! બોલિવૂડથી લઈને દક્ષિણ સુધી ભારતની જીતથી ગદગદ થયા film stars. I C C champion trophy બે હજાર પચીસની ફાઇનલ મેચમાં ભારતની ઐતિહાસિક જીત થઈ છે, ત્યારે સમગ્ર દેશના ક્રિકેટ ફેન્સ ઉપરાંત બોલિવૂડ સ્ટાર્સે પણ પોતાની ખુશી વ્યક્ત કરી છે. આઈસીસી ચેમ્પિયન ટ્રોફી બે હજાર પચીસની ફાઇનલ મેચમાં ભારતે ન્યૂઝીલેન્ડને ચાર વિકેટે હરાવ્યું. આ સાથે ટીમ ઇન્ડિયાએ બાર વર્ષ પછી આ મેચનો ખિતાબ જીત્યો છે. આ જીત ફક્ત ટીમ ઇન્ડિયાની નથી, પરંતુ સમગ્ર ભારતની છે. આ ઐતિહાસિક જીત માટે આખું ભારત અને બોલિવૂડ સ્ટાર્સ પણ ટીમ ઇન્ડિયાને અભિનંદન પાઠવી રહ્યા છે. તેઓ સોશિયલ મીડિયા પર અભિનંદન આપી રહ્યા છે. ચેમ્પિયન બનતા જ રા- રોહિત, વિરાટે મેદાનમાં દાંડિયા રમીને જીતની ઉજવણી કરી. છેલ્લા ઘણા વર્ષોથી સાથે રમ્યા પછી અને ઘણા ખિતાબ ગુમાવ્યા પછી રોહિત અને વિરાટ સખત બીજા ખિતાબ સાથે જીતવાની ખુશી છુપાવી શક્યા નહીં. એટલા માટે ખિતાબ જીત્યા પછી ભારતીય ક્રિકેટના બે સૌથી મોટા સ્ટાર્સે પણ બાળકોની જેમ વિજયની ઉજવણી કરવાનું શરૂ કર્યું. જ્યારે સાથે જોયેલું સ્વપ્ન પૂરું થાય છે, ત્યારે ખુશી અલગ જ હોય છે. ટીમ ઇન્ડિયાના બે દિગ્ગજોએ પણ સાથે મળીને આવા ઘણા સપના જોયા હતા કે જેમાંથી મોટા ભાગના ચકનાચૂર થઈ ગયા હતા, પરંતુ હવે ધીમે ધીમે તે સપના પૂરા થઈ રહ્યા છે. બે હજાર ચોવીસના ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં ટીમ ઇન્ડિયાને જીત અપાવ્યા બાદ કેપ્ટન રોહિત શર્મા અને ભૂતપૂર્વ કેપ્ટન વિરાટ કોહલીએ હવે ફરીથી ટીમ ઇન્ડિયા અને તેમના નામ ચેમ્પિયન ટ્રોફી પર લખાવી દીધા છે. દુબઈમાં રમાયેલી ફાઇનલમાં ભારતે ન્યૂઝીલેન્ડને ચાર વિકેટ હરાવીને ત્રીજી વખત ચેમ્પિયન ટ્રોફી પર કબજો કર્યો. જીતનો આનંદ જેટલો મહાન હતો, રોહિત અને વિરાટનો જશ્ન પણ એટલો જ મહાન હતો, કારણ કે ભારત ટીમના બે સૌથી મોટા ખેલાડીઓએ પણ બાળકોની જેમ સ્ટમ્પ ઉપાડીને દાંડિયા રમવાનું શરૂ કર્યું હતું.